હોસ્પિટલ પર કરવામાં આવેલા આક્ષેપના મામલે સિવિલ હોસ્પિટલના તબીબ હિરલ હાપાણીનું નિવેદન સામે આવ્યું. તેમણે જણાવ્યું હતું કે દર્દી પચીસ ફેબ્રુઆરીના રોજ બપોરના અગિયારના વીસ વાગ્યા આસપાસ આવ્યું હતું. ટ્રોમાના કારણે બ્રેનનું સીટી સ્કેન કરાવવાનું હતું. દર્દી જ્યારે હોસ્પિટલ ખાતે આવ્યું ત્યારે અન્ય દર્દીનું સીટી સ્કેન ચાલી રહ્યું હતું. અગિયાર પચાસ વાગ્યાની આસપાસ દર્દીનું સીટી સ્કેન કરવામાં આવ્યું. સીટી સ્કેન દરમિયાન દર્દી હલતું હોવાના કારણે એનેસ્થેસિયા આપવાની ફરજ પડી હતી. બાર ને પંદર મિનિટે દર્દીનું સીટી સ્કેન ફરીથી શરૂ કરાયું. માત્ર વીસથી પચીસ મિનિટ દર્દીને રાહ જોવી પડી હતી. સામાન્ય રીતે બ્રેનના સીટી સ્કેનમાં દસ મિનિટ જેટલો સમય લાગતો હોય છે. અમારા દ્વારા જે કંઈ પણ ટાઈમને લઈને જણાવવામાં આવે છે તે સીસીટીવી કેમેરામાં રેકોર્ડ છે.
પચીસ ફેબ્રુઆરી આ પેશન્ટ આપણે ત્યાં આવેલું હતું. એમને ટ્રોમા હતો અને સીટી સ્કેન બ્રેઇન માટે આવેલું હતું. અગિયાર ને વીસે પહેલી વાર પેશન્ટે આપણા ત્યાં રિપોર્ટ કરેલું છે. આ બધા વસ્તુના સીસીટીવીના આપણા ફૂટેજ છે મારી પાસે. અગિયાર ને વીસે પેશન્ટ આવેલું હતું. એ જે તે સમયે ઓલરેડી એનેસ્થિશિયાની અંડર કોન્ટ્રાસ્ટ સ્ટડી ચાલી રહી હતી. આપણા જ ગરીબ દર્દીઓની કોન્ટ્રાસ્ટ સ્ટડી એનેસ્થિશિયા અંડર ચાલી રહી હતી, તો આપણે ચાલતું પેશન્ટ તો વચ્ચેથી ન ઉતારી શકીએ. એટલે આપણે પેશન્ટને રિક્વેસ્ટ કર્યું કે તમે જરાક વેઇટ કરો, આનું પતે પછી આપણે તમને કરી દઈએ. પહેલી વાર અગિયાર ને પચાસે પેશન્ટ અંદર લેવામાં આવ્યું. વીસથી પચાસ આટલો જ વેઇટિંગ હતો ને એ પણ કામ ચાલુ હતું એટલે વેઇટિંગ કરવું પડ્યું હતું. અગિયાર ને પચાસે પેશન્ટને અંદર લેવામાં આવ્યું. પેશન્ટ હલતું હતું અંદર, સ્ટેબલ નહોતું રહી શકતું. બાર વાગે આપણે બહાર કાઢ્યું અને પછી એનેસ્થિશિયાના સાહેબને ઇન્ફોર્મ કર્યું કે તમે આવી જાવ એટલે આપણે આમને શીશી સુંઘાડીને આપણે તપાસ કરવી પડશે. પેશન્ટનું સ્કેન પાછું આપણે સવા બારની અરાઉન્ડ ચાલુ કર્યું અને હજી તો પેશન્ટ ભાનમાં આવે ત્યાં આપણે રિપોર્ટ પણ એમને સાથે આપી દીધો હતો. એટલે આમાં કોઈ બીજી વાત જ નથી. ઓલરેડી કામ ચાલી રહ્યું હતું, મશીનમાં જ કામ ચાલી રહ્યું હતું અને એ બધાય પેશન્ટ દવા પીવડાવીને અને શીશી સુંઘાડીને આપણે કરી રહ્યા હતા એ જે તે સમયે. તો એવી સ્ટડીમાંથી આપણે વચ્ચેથી તો કોઈને ન ઉતારી શકીએ, તો આપણે એટલા માટે એમને વેઇટિંગ કીધું હતું કે ભાઈ જરાક તમે વેઇટ કરો તો આપણે આ પેશન્ટનું થઈ જાય એટલે તમને લઈ. ભાઈ તકલીફ નથી થઈ. અને હું આ જે તે સમય બોલું છું, અગિયાર વીસ, અગિયાર પચાસ, બાર વાગવાનો અને પછી પાછું લેવાઈ ગયું હતું, આ બધા સમય સીસીટીવીમાં રેકોર્ડેડ છે. દરેક સિટી સ્કેનમાં સમય ફરે, કઈ રીતે ફરે, સ્ટડી કઈ છે, પેશન્ટ કેવું કોઓપરેટિવ છે. હવે તમે હલો તો તમારી સ્ટડીમાં વાર લાગી શકે. પેશન્ટની સ્ટડી કઈ છે એનું અને હલે છે કે નહીં, શીશીની અંદર કરવાનું છે કે શીશી વગર પણ કરી શકાય છે, એ બધા ઉપર સમય ફરે. On an average brain study હોય, ખાલી માથાની સ્ટડી હોય કે જે આવા ફ્રેક્ચરવાળા ટ્રોમાના પેશન્ટ્સની, તો એ તો દસ મિનિટની અંદર પેશન્ટ બહાર આવી જાય. પણ જો આ જ પેશન્ટમાં હલતું હતું તો આપણે શીશીની અંદર કરવું પડે તો પાછી વાર લાગી શકે.